ભારતમાં અંગ્રેજોના શાસન દરમિયાન વિકાસ પામેલી રેસિંગ અર્થાત અશ્વદોડની સ્પર્ધામાં આજે કરોડો રૂપિયાની ઉથલપાથલ થાય છે. આજે આપણે વાત કરીશું કચ્છના છોતેર વર્ષીય Jockey Jayantilal Gor અંગે, કે જેઓ વર્ષ ઓગણીસો પાસઠમાં રેસકોર્સમાં કચ્છી Jockey બન્યા હતા અને ઓગણીસો છન્નુંમાં પ્રથમ કચ્છી ગુજરાતી જોકીમાં ટ્રેનર બન્યા હતા. રજવાડાઓના સમયમાં હોર્સ રેસિંગની અનેક હરીફાઈઓ યોજાતી હતી, પરંતુ અંગ્રેજોએ તેને કાયદેસરની માન્યતા બક્ષીને તેમાં લગાવટનું તત્વ મિલાવ્યું હતું. ભારતમાં હાલમાં મુંબઈ અને પુણે સહિત બેંગ્લોર, કલકત્તા, મૈસૂર, મદ્રાસ, હૈદરાબાદ તથા દિલ્હીમાં આવેલા રેસકોર્સ પર નિયમિત રેસિંગ થાય છે, પરંતુ સૌથી ઉત્તમ અશ્વનું કેન્દ્ર મુંબઈ ગણાય છે. Jayantilal Gor મૂળ કચ્છના નાગલપુર ગામમાં જન્મેલા છે અને હાલ તેઓ પુણે ખાતે સ્થાયી થયા છે. જયંતીલાલને પોતાના ઘરમાં તેમના પિતાજીએ પાળેલા અશ્વ પર સવારી કરીને સ્થાનિક મેળાઓમાં હરીફાઈ કરવાનો નાનપણથી શોખ હતો અને એ શોખ તેમને રેસિંગમાં કારકિર્દી બનાવવા માટે આગળ લઈ આવ્યો. નાનપણમાં દસ વર્ષની ઉંમરે તેમનું વજન ઓછું હોતા ઘોડેસવારીની સ્પર્ધામાં તેઓ ઝડપથી ઘોડા દોડાવી શકતા હતા અને જેના કારણે તેઓ વિજેતા બનતા હતા અને ત્યારથી તેમણે Jockey તરીકે આગળ આવવા માટે મુંબઈ ગયા હતા. Jockey તરીકે તેઓ ત્રણસો ઓગણચાલીસ જેટલી રેસ જીતી ચૂક્યા છે અને ટ્રેનર તરીકે બસો જેટલી રેસ તેમણે જીતી છે. જયંતીલાલ ગોરે ટ્રેનર તરીકે અનેક સેલિબ્રિટીના ઘોડાઓને પણ ટ્રેનિંગ આપી છે, તેમજ રેસમાં અનેક સેલિબ્રિટીના ઘોડાઓને દોડાવીને વિજેતા પણ બનાવ્યા છે. કુલ પંચાવન વર્ષની તેમની હોર્સ રેસિંગમાં કારકિર્દી રહી છે.
ઓગણીસો ને બાસઠથી રેસ કોર્સમાં Jockey તરીકે હું દાખલ થયો અને ઓગણીસો ચોસઠમાં પહેલે જ વર્ષે એપ્રેન્ટિસ Jockey તરીકે ચેમ્પિયન થયો અને તેવી જ રીતે પચીસ વર્ષ સુધી ઓલ ઓવર ઇન્ડિયામાં આઠ સેન્ટરમાં રેસ થાય છે. બધા સેન્ટરોમાં રેસો જીતી ત્રણસો ને ઓગણચાલીસ રેસો જીત્યો છું. એના પછી વજન વધી જવાના લીધે ટ્રેનર થયો. પછી ઘોડાઓને ટ્રેન કરતો હતો. ત્રીસ ઘોડા મારી ટ્રેનિંગમાં હતા. હું ત્યારે ટ્રેનર તરીકે ખાલી પૂના અને મુંબઈ બે સેન્ટરમાં જ રેસિંગ કરી. એ ટ્રેનર તરીકે બસો રેસો જીત્યો અને પછી મને રિટાયર કર્યું. શોખ લાગ્યો એવી રીતે અમે કચ્છની અંદર મારા બાપુજીના પાસે અહીંયા અહીંયાથી આવવા જવા માટે મારા બાપુજીનું એક પગ હતું, તો આવવા જવા માટે ગામમાં ઘોડો હતો. તો એ ઘોડાને અમે ગામડામાં જ્યાં મેળાવ થાય તો મેળાવમાં હું રેસમાં ઘોડાને દોડાવતો હતો. તો મારું હું નાની ઉંમર હતી ત્યારે મારે દસ વર્ષની ઉંમર હતી. દસ વર્ષની ઉંમરમાં હું ઘોડા પર બેસતો હતો એટલે મારા ઘોડા ઉપર કાંઈ વજન નહીં અને બીજાના ઘોડા ઉપર મોટા માણસો બેસતા હતા. તો જ્યાં પણ જઈએ તો અમારો ઘોડો પહેલો જ આવે. એવી રીતે એના લીધે એક કોઈ રેસિંગવાળો માણસ બાય ચાન્સ મળી ગયો, એ મને લઈ ગયો મુંબઈ અને એણે રેસ કોર્સમાં દાખલ કર્યું. તો રેસ કોર્સમાં જ્યારે મને લઈ ગયા ને તો ત્યાંની સિસ્ટમ શું છે કે ઘોડાને પગ પકડીને જોકીને ઉપર બેસાડે. તો આપણે તો કચ્છમાં તો જપ લઈને બેસી જઈએ ને, તો ત્યાં હું જપ લઈને બેસી ગયો તો મારા ઉપર તો બધા જણા એવા ખુશ થઈ ગયા કે મારી ટ્રેનિંગ બ્રેનિંગ છોડીને મને કહે કે વેરી ગુડ, ચાલ તો આજથી એન્ટર જ થઈ જા. એવી રીતે રેસિંગમાં એન્ટર થઈ ગયો. બે વર્ષ ટ્રેનિંગ લીધી, બે વર્ષ ટ્રેનિંગ લઈ અને પહેલે જ વર્ષે લાયસન્સ લઈને હું ચેમ્પિયન થયો. મહાનુભાવ તો રેસિંગમાં જે માણસો છે ને લગભગ બધા ટોપ ગ્રેડના જ માણસો હોય છે. તો એમાં તો મેં હમણાં જેમ તમને ફોટા બતાવે એવી રીતે એવા ઘણા ઘણા બધા માણસો છે. એમાં ખાસ ખાસ કરીને સાયરસ પૂનાવાલા જેને કહેવાય, અત્યારે પૂનાનું ટોપ ટોપ માણસ છે. તેવી રીતે ધર્મેન્દ્ર જેવા એક્ટર છે, જે એક્સ મુંબઈના ચીફ મિનિસ્ટર હતા માધવરાવજી, એ બધા એવા તો ઘણા જણાના છે. હવે કેટલા નામ આપું હું? હોર્સમાં તો હું મોટામાં મોટી એક ભાઈખલા ગોલ્ડ કપ કહેવાય એ મોટી રેસ જીત્યો છું. એ રેસની સ્ટેક મની લગભગ પાંત્રીસ લાખ રૂપિયા તે ટાઈમમાં હતી. એ તે ટાઈમમાં મોટી રેસ હતી.
ETV Bharat માટે કચ્છથી કરણ ઠક્કરનો વિશેષ અહેવાલ.